નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. તારીખ અઢારમી જાન્યુઆરીએ વડોદરાના હરણી ખાતેના મોટનાથ તળાવમાં ત્રેવીસ બાળક અને ચાર શિક્ષકો ભરેલી બોટ ડૂબવાની ઘટના બની હતી, જેમાં બાર બાળક અને બે શિક્ષકોના ડૂબી જતા મોત નીપજ્યા હતા, જ્યારે અગિયાર બાળકોને બે શિક્ષકોનો બચાવ થયો હતો. ત્યારે આ મામલે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. જો કે આ મામલે સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરનાર વકીલે હરણી બોટ દુર્ઘટનાને લઈને થયેલી એફઆઈઆર પર અનેક સવાલો ઉઠાવ્યા છે. સુરત ડાયમંડ બુર્સ હજી સંપૂર્ણ રીતે શરૂ થયું નથી. હજી પણ ઘણી બધી ઓફિસોમાં ફર્નિચર સહિતના કામો બાકી છે. ખૂબ જ મોટા પાયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું હતું, પરંતુ હજુ તેને કાર્યરત થવામાં ઘણો સમય લાગે તેમ છે. અઢારમી જાન્યુઆરીના રોજ વડોદરાના હરણી ખાતેના મોટનાથ તળાવમાં ત્રેવીસ બાળક અને ચાર શિક્ષકો સાથે બોટ ડૂબવાની ઘટના બની હતી, જેમાં બાર બાળક અને બે શિક્ષકોના મોત નીપજ્યા હતા. આ દુર્ઘટના બાદ police દ્વારા છ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે police દ્વારા કોટિયા કંપનીના મુખ્ય પાર્ટનર બિનિત કોટિયાની ધરપકડ કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભાવનગર જિલ્લાના સોનગઢ ખાતે આદિત્ય દિગંબર જીનબિંબ પંચ કલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. સોનગઢ ખાતે આકાર પામેલી ભગવાન બાહુબલીની મૂર્તિને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિહાળી હતી અને પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બન્યા હતા. Gujarat ની તમામ છવ્વીસ બેઠકોમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા છે. ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન કરવા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા Gujarat આવી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ તમામ છવ્વીસ લોકસભા બેઠક પર ઉમેદવારની પસંદગી નથી કરાઈ એ પહેલા ભાજપના નિશાન કમળને ઉમેદવાર બનાવી તમામ છવ્વીસ બેઠક પર ભાજપને પાંચ લાખની જંગી લીડ સાથે જીતાડવાના નારા સાથે કાર્યાલય ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અમદાવાદમાં બાર વર્ષના બાળક પર દુષ્કર્મ આચરનાર સરકારી કોન્ટ્રાક્ટરના ભાગીદાર સામે અમદાવાદ પોલીસમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં ભાગીદારનું સમાધાન કરાવવા કોન્ટ્રાક્ટરે એક મિત્રને લઈ સુરત આવી કાપોદ્રાના મહારાણા ચોપાટી ગાર્ડનમાં મિટિંગ કરી હતી, જ્યાં આરોપીએ સાત કરોડની ખંડણી માંગી જોઈ લેવાની ધમકી આપી હતી. આ મામલે પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુરના બોડેલી ખાતે બોગસ સિંચાઈ કચેરી ખોલીને સરકારને એકવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાનો ચૂનો ચોપડવાના કૌભાંડમાં છોટાઉદેપુર પોલીસે કોર્ટમાં ચોત્રીસો એકત્રીસ પેજની ચાર્જશીટ દાખલ કરી છે. આ પ્રકરણમાં અત્યાર સુધી અગિયાર આરોપીઓની અટકાયત કરવામાં આવી છે.
દાહોદના ખંગેલા ગામે મધ્યરાત્રે પોલીસને જોઈને ડિવાઈડર કુદાવી રોંગ સાઈડે અંતરિયાળ રસ્તે ભાગેલી ઇનોવા કાર ગુમ થઈ હતી. ત્યારે પોલીસની નજરથી ઓઝલ થયા બાદના વિસ્તારમાં શંકાના આધારે ડ્રોન ઉડાવી તપાસ કરતા પંદર કિલોમીટર દૂર સિમિલિયા બુઝર્ગ સ્થિત એક ખેતરમાં રેઢી પડેલી મળી આવી હતી. આ કારમાંથી છ પોઈન્ટ ચોર્યાસી લાખના અફીણના જીંડવા સાથે ચાર જુદી જુદી નંબર પ્લેટ પણ મળી આવી છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ઓગણચાલીસ દિવસ બાદ એક લાખ રૂપિયાના શરતી જામીન મળ્યા હતા, પરંતુ હજુ તેમની પત્ની શકુંતલાબહેનની જામીન અરજી સુપ્રીમ કોર્ટમાં પેન્ડિંગ છે. પોતે પત્ની સાથે જેલમાંથી બહાર નીકળશે એમ નક્કી કરતા હજુ બે દિવસ બાદ ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાંથી બહાર આવશે. અમદાવાદના નવરંગપુરામાં એક પોલીસકર્મીએ નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસકર્મીએ અકસ્માત સર્જાયા બાદ સ્થાનિકોએ ટ્રાફિક પોલીસને સોંપી દીધો હતો, જ્યાં તપાસ કરતા પોલીસકર્મીની ગાડીમાંથી દારૂની બોટલ પણ મળી આવી હતી. ધનબાદના સરસ્વતી અગ્રવાલ અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી બુધવારે તેમનું એકત્રીસ વર્ષોનું મૌન તોડશે. સરસ્વતી ઓગણીસો બાણુંમાં અયોધ્યા ગયા હતા અને મહંત નૃત્ય ગોપાલ દાસથી મળેલી પ્રેરણા બાદ મૌન ધારણ કર્યું હતું. પ્રણ લીધું હતું, જ્યારે અયોધ્યામાં જન્મભૂમિ પર રામલલ્લા બિરાજશે ત્યારે મૌન તોડશે. તેની પ્રતીક્ષાનો હવે અંત આવી ગયો છે. બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને ભારત રત્ન મરણોત્તરથી સન્માનિત કરવામાં આવશે. તેઓ પછાત વર્ગના હિતોની હિમાયત કરવા માટે જાણીતા હતા. ચોવીસમી જાન્યુઆરીએ તેમની જન્મજયંતિ છે. કર્પૂરી ઠાકુર બે વખત બિહારના મુખ્યપ્રધાન અને એક વખત ડેપ્યુટી મુખ્યપ્રધાન રહી ચૂક્યા છે. છવ્વીસમી જાન્યુઆરીએ યોજાનારા ગણતંત્ર દિવસના ફ્લાય પાસ્ટમાં ભારતીય વાયુસેનાના એકાવન વિમાન સામેલ થશે, જેમાં ઓગણત્રીસ ફાઇટર પ્લેન, સાત ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ, નવ હેલિકોપ્ટર અને એક હેરિટેજ એરક્રાફ્ટ સામેલ થશે. આને છ અલગ અલગ બેઝથી ઓપરેટ કરવામાં આવશે. શુભમન ગિલ અને દીપ્તિ શર્માને બે હજાર ત્રેવીસ માટે ભારતના best international cricketer of the year તરીકે પસંદગી કરવામાં આવી છે, જ્યારે દિગ્ગજ ક્રિકેટર રવિ શાસ્ત્રીને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ આપવામાં આવ્યો છે. મંગળવારે ભારતીય cricket કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈએ તેઓના બે હજાર ઓગણીસ પછી પ્રથમ વખત ખેલાડીઓને એવોર્ડ આપ્યા છે. ટ્રાઇસેપ સર્જરી બાદ સૈફ અલી ખાને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. તે તેના ઘરની બહાર પત્ની કરીના કપૂર ખાન સાથે જોવા મળ્યો હતો. પહેલા આવા એવા સમાચાર હતા કે તેણે ઘૂંટણની સર્જરી કરાવી છે, પરંતુ બાદમાં તેમણે જણાવ્યું હતું કે તેણે ટ્રાઇસેપ સર્જરી કરાવી છે. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.